લોકસભાની ચૂંટણી પૂર્ણ થતાં જ ભાજપમાં શરૂ થઈ ગયો છે ભડકો. તેમાંય અમરેલી જિલ્લામાં તો ભાજપમાં વિખવાદ ચરમસીમા પર પહોંચ્યો. બે દિવસ પૂર્વે અમરેલીના વર્તમાન સાંસદ નારણ કાછડિયાએ જાહેર મંચ પર અમરેલીના ઉમેદવારની પસંદગી પર સવાલ ઉઠાવ્યા હતા. આ સાથે પ્રદેશ ભાજપની નેતાગીરી સામે પણ સવાલ ઉઠાવ્યા હતા. હવે ભાજપના અમરેલી બેઠકના ઉમેદવાર ભરત સુતરિયાએ કટાક્ષ ભર્યા પત્ર લખી કાછડિયાને જવાબ આપ્યો છે. સુતરિયાએ પત્રમાં કહ્યું કે લોકસભાની ચૂંટણી સમયે ઉમેદવાર નક્કી કરવાનું કામ પ્રધાનમંત્રી મોદી, ગૃહમંત્રી શાહ, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને પાર્લામેન્ટરી બોર્ડનું છે. તમે જે આરોપ લગાવો છો તે પરથી સ્વાભાવિક રીતે પાર્લામેન્ટરી બોર્ડનું પણ અપમાન થઈ રહ્યું છે. તો એ પણ ઉલ્લેખ કર્યો કે નારણભાઈ કાછડિયા, તમે સારી રીતે તમારી ટિકિટ કપાવવાનું કારણ શું છે તે જાણો છો, ત્યારે સત્ય હકીકત લોકો સુધી પહોંચાડવાનો આશાવાદ વ્યક્ત કર્યો. આ સાથે સુતરિયાએ પણ આરોપ લગાવ્યો કે જ્યારે જ્યારે તમે મને ખૂબ અભિનંદન પાઠવ્યા ત્યારે તમને thank you કહ્યું છે. આ સાથે સુતરિયા કાછડિયાને કેટલીક વાર thank you કહ્યું તે અંગે પણ પત્રમાં યાદ કરાવ્યું.
તમે એક પત્ર લખ્યો છે સંબોધીને, શું છે એ પત્ર, શું એમાં રજૂઆત તમે કરી?
એમાં પત્ર મેં એ રીતે લખ્યો છે, આદરણીય સાંસદ શ્રી નારણભાઈ કાછડિયા, જ્યારે જ્યારે તમે મને અભિનંદન પાઠવ્યા ત્યારે ત્યારે મેં તમને thank you કીધેલું છે. તો કઈ કઈ કીધેલું છે thank you, એમાં મેં ઉલ્લેખ કર્યો છે કે પહેલી વાર હું તાલુકા ભાજપ મહામંત્રી બન્યો લાઠી, ત્યારે મને એણે અભિનંદન પાઠવ્યા ત્યારે મેં એને thank you કીધેલું. બે હજાર દસની અંદર હું તાલુકા પંચાયત પ્રમુખ બન્યો ત્યારે મને ફોન આવેલો, ત્યારે પણ મેં thank you કીધેલું. બે હજાર એકવીસમાં મને જિલ્લા પંચાયતની ટિકિટ મળી ત્યારે પણ મેં thank you કીધેલું. બે હજાર ત્રેવીસમાં જિલ્લા પંચાયતનો પ્રમુખ બન્યો ત્યારે પણ મેં thank you કીધેલું. અને છેલ્લે હમણાં સાંસદની ટિકિટ મળી ત્યારે પણ મેં એને thank you કીધેલું. એની અંદર મેં એ રીતનો ઉલ્લેખ કરેલો છે. બીજો ઉલ્લેખ એ કર્યો છે કે જ્યારે લોકસભાના ઉમેદવારનું નામ સિલેક્ટ કરવાનું પાર્લામેન્ટરી બોર્ડને અધિકાર છે, એ મેં પણ જાણું છું અને સાંસદશ્રી જાણે છે, કેમ કે એની પણ ટિકિટ ત્રણ વાર પાર્લામેન્ટરી બોર્ડમાં નક્કી થઈને આવેલી, એવી રીતની મારી આવેલી. તો મેં એમાં લખ્યું છે કે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહમંત્રી અમિતભાઈ શાહ, જેપી નડ્ડા સાહેબ અમારા અધ્યક્ષ અને પાર્લામેન્ટરી બોર્ડ બેસતું હોય તો એ લોકો નામનું નક્કી કરતા હોય. તો મેં એને એક thank you બોલતા નથી આવતો એવો ઉમેદવાર ગોત્યો છે, તે મેં એમાં દર્શાવ્યું કે આ પાર્લામેન્ટરી બોર્ડનું પણ અપમાન થઈ રહ્યું છે સાંસદ શ્રી, બસ એ મેં એને જણાવેલું.
Thank you બોલતા નથી આવડતું તમને, એ કહેવા પાછળનો ઉદ્દેશ શું હશે?
તો ભાઈ એને ખબર હોઈ શકે ને, મારું તો એ નિવેદન નથી.
તમે એમ પણ કહી રહ્યા છે કે તમારી ટિકિટ કઈ રીતે કપાણી એ બધાને ખબર છે. એક કટાક્ષમાં શું, કેમ આવું કેવું પડ્યું?
તમારા મતે કટાશ છે, મારા મતે એ રીતનું છે કે અમે બહુ ઇલેક્શન લડાવ્યા છે અને લડ્યા છે. જ્યારે અમને ટિકિટ ન આપવામાં આવે ને ત્યારે અમને જાણ કરે કે ભરતભાઈ, આ વખતે તમારે સંગઠનનું કામ કરવાનું, તમારી ટિકિટ નથી આપવાની, અથવા તમે કોઈ આ કામ નથી કરી શક્યા તો એવો પણ હોઈ શકે, અથવા તમને બીજી જવાબદારી આપવાની છે એવું પણ હોઈ શકે. એટલે જે ઉમેદવારને ટિકિટ નથી આપવાની, જે ચાલુ સાંસદ છે એને પાર્ટીએ તમામ માહિતી આપી હોય, એટલે મેં એમાં લખ્યું છે કે તમે સાચી હકીકત લોકોને બતાવો.
જે રીતે વાત કરી રહ્યા હતા thank you બોલતા, એ રિપીટ થયા નથી એટલે મનદુખ હશે, એટલે thank you બોલતા નથી આવડતું એવું કહેતા હશે.
નહીં, એવું તો ન હોઈ શકે, પણ છતાં પણ તમે એને પૂછી શકો છો, એ તો હું જવાબ નહીં આપી શકું, કેમ કે એનો સવાલ છે, એ મારો નથી.
એમને બીજી વખત ટિકિટ ન મળી એટલે મનદુખ હશે એટલે આવું બોલતા હશે.
નહીં, એવું તો હું નથી માનતો, એટલે જ મેં તમને હજી વારંવાર કહું છું, તમે એ સવાલ એને પૂછી શકો છો.
તમે એક વાત કરી રહ્યા છો કે મારા કાર્યકર્તાની ભાજપના કાર્યકર્તા બનો, કેમ આવું?
એનો મતલબ બહુ અલગ છે કે કાલ સવારે મને પણ પાર્લામેન્ટરી બોર્ડ ટિકિટ ના આપે તો મારો કાર્યકર્તા બન્યો ને દુઃખી થાય. દુઃખી કોઈ દી નહીં થવાનું. ભાજપનો કાર્યકર્તા દુઃખી થાય મને આજે પસંદ નથી ને કાલે નથી. એટલે ભાજપનો કાર્યકર્તા હોય ને સાહેબ આપને પણ ટિકિટ આપી શકે, આપ ભાજપના કાર્યકર્તા તો કાલ તમને જીતાડવા માટે નીકળી જાય. એટલા માટે મેં કીધું મારા કાર્યકર્તા કોઈ દી નહીં બનતા, માત્ર ને માત્ર ભાજપના કાર્યકર્તા બનજો, પાર્ટીના કાર્યકર્તા બનજો.
નારાયણભાઈ કાછડિયા તમારા પ્રચારમાં હાથે હતા કે પછી મનદુખ ના કારણે કોઈ જગ્યાએ બીજી જગ્યાએ પ્રચારમાં જતા રહેતા?
ના, આવતા સાથે આવતા.
તો કેમ આવું બોલવું પડ્યું? તમારી હાથે આવ્યા, પ્રચાર કર્યો, બધું કર્યું અને thank you બોલતા નથી આવડતું એવા ઉમેદવારને ટિકિટ આપી દીધી, એનો મતલબ શું?
હવે એ તો એમાં હું તો હું તો અહીં સુરત હતો, મારે બે પ્રસંગ હતા એટલે આવેલો હતો, અને મેં ટીવીના માધ્યમથી સાંભળેલું એટલા માટે મારે પત્ર લખવો પડ્યો.
તમે તમામ બાબતોને માફ કરી રહ્યા છો, આદરણીય ગણી રહ્યા છો એમને તમામ બાબતે, પણ તમને કહી રહ્યા છે કે thank you નથી બોલતા આવડતું તેમ છતાં ટિકિટ મળી ગઈ.
મેં પહેલાં પણ કીધું, ખેડૂનો દીકરો છે ને એ બહુ સહન કરે છે. હું પણ ખેડૂનો દીકરો છું, એટલે માફ કરવું એ અમારા ખેડૂ અને અમારી સાથે મજૂર વર્ગ જોડાયેલો છે. આ બધા એના સાથે અમે કામ કરવીને એ લોકો માફ કરતા આવડે છે ને, તો હું એમાંથી એક છું. એટલે મારે હંમેશા માફ જ કરવાનું હોય. કોઈ દી કોઈની ભૂલ થઈ હોય તો એને તરસોડી નાખવો એ મારી આદત નથી. કેમ કે તમે જોઈ રહ્યા છો આખા ભારતની અંદર ખેડૂ કોઈ દી કોઈની સામે આવતો જ નથી, માફ કરવાવાળો ખેડૂ છે, એમાંથી હું પણ એક છું.
નારાયણભાઈ તમારા કેટલા આદર્શ છે, કેટલા સન્માન આપો છો તમે હજુ પણ?
જો મેં પત્રની અંદર એટલે જ લખ્યું હતું, બે હજાર નવમાં હું મહામંત્રી બન્યો ત્યારે એ સાંસદ હતા, તો મારું નામ સિલેક્ટ થયું તો એ બેઠા જ હોય સંકલન સમિતિમાં. મારું તાલુકા પંચાયતમાં પ્રમુખ બન્યા ત્યારે એ સંકલન સમિતિમાં બેઠા જ હોય. જ્યારે જ્યારે મને આ પદ મળ્યા અને ટિકિટ મળી ત્યારે બેઠા જ હોય, એટલે આદર તો હું માનું છું અને અને માનતો રહીશ, કોઈ દી હું ભૂલીશ નહીં.
પત્રમાં એક શબ્દ એ આવ્યો, આખરી thank you, છેલ્લો thank you. એનો મતલબ શું કે છેલ્લી વખત એટલે તમે ટાટા બાય બાય કરો છો નારણ કાછડિયાને?
ના, કોઈ દી કરું નહીં. એ પત્ર પૂરો થયો એટલે છેલ્લી લાઈન હતી, એટલે મેં આ પત્રનું thank you છેલ્લી વાર લખ્યું છે.
છેલ્લી વારનો thank you એટલે ટાટા બાય બાય?
નહીં, ટાટા બાય બાય ન કહેવાય. પત્ર પૂરો થયો, બધી લાઈન પૂરી થઈ એટલે પાછું મેં thank you લખ્યું છે.
નારણભાઈ કાછડિયાને ટાટા બાય બાય નહીં કરો?
નહીં, આજે નહીં કરું, કોઈ દી નહીં કરું.
આટલું બધું બોલે છે તો પણ
એ એનો વિચાર છે. મેં કીધું ને હું ખેડૂતનો દીકરો છું, એ મારો વિચાર છે.
આપે સાંભળ્યા, તો હવે આપને એ પણ સંભળાવીએ કે આખરે સાંસદ નારણ કાછડિયાએ ભરત સુતરિયા પર શું નિવેદન આપ્યું હતું.
સાહેબ, ત્રણ વાર પાર્ટીએ મને ટિકિટ આપી, મને હું પાર્ટીનો આભારી છું, મને કોઈ રંજ નથી. પરંતુ તમે જે સિલેક્શન કર્યું છે ને, એ તમે અમરેલીની ત્રેવીસ લાખની વસ્તી અને તમે સાડા સત્તર લાખ મતદારોનો દ્રોહ કર્યો છે. ભારતીય જનતા પાર્ટીએ દ્રોહ કર્યો છે. દિલીપ સંઘાણી હતા, મુકેશ સંઘાણી હતા, ડોક્ટર કાનાબાર સાહેબ હતા, બાબુભાઈ ઉંધાડ હતા, હિરેન હિરપરા હતા, કેશુભાઈ નાકરાણી હતા. કેટલા કેટલા ભારતીય જનતા પાર્ટીમાં મજબૂત ચહેરાઓ હતા. તો તમારે સામાન્યમાં એક જે વાત ન કરી શકે, ગુજરાતીમાં પણ એક ઇન્ટરવ્યૂ ન આપી શકે, જે બોલી ન શકે એવી વ્યક્તિને તમે ટિકિટ આપી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને તમે દ્રોહ કર્યો છે. તેમાં મને કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી.